30મી ઓક્ટોબરે વડાપ્રધાન નરેન્દ્ર modi gujaratમાં નર્મદા જિલ્લામાં છે, ત્યારે આજે 1219 કરોડના ખર્ચે વિકાસના કામોનું લોકાર્પણ થઈ રહ્યું છે. ત્યારે તેમનાનું એક લોકાર્પણ બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીનું લોકાર્પણ પણ આજે વડાપ્રધાન નરેન્દ્ર modi દ્વારા કરાશે. 313 કરોડના ખર્ચે તૈયાર થયેલ આધુનિક આ યુનિવર્સિટી તૈયાર થઈ ગઈ છે. અહીંના આદિવાસીના વિદ્યાર્થીઓ માટે આશીર્વાદ રૂપ છે. ટ્રાઇબલ વિસ્તારમાં યુનિવર્સિટી શરૂ કરવાનું વડાપ્રધાન નરેન્દ્ર modiનું સ્વપ્ન હતું, જે આજે સાકાર થયું છે. યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મધુકર પાડવીને જણાવ્યા અનુસાર આ યુનિવર્સિટી 39 એકરમાં ફેલાયેલી છે. અહીંની જનજાતિ ટ્રાઇબલ લોકો માટે ખાસ તૈયાર કરવામાં આવે. વડાપ્રધાનનું સ્વપ્ન આજે સાકાર થવા જઈ રહ્યું છે. અમારા હૃદયમાં આનંદ સમાતો નથી. કેમ્પસમાં 38 બિલ્ડિંગ તૈયાર છે. બિલ્ડિંગમાં 46 જેટલા અદ્યતન ક્લાસરૂમ છે, હોસ્ટેલ બિલ્ડિંગ છે, સ્પોર્ટ્સ બિલ્ડિંગ છે. અહીંયા પરંપરાગત અભ્યાસક્રમો ઉપરાંત આર્ટ્સ, સાયન્સ, કોમર્સની ફેકલ્ટી પણ છે. સાથે સાથે આદિજાતિ માટે કૌશલ્યવર્ધનના અભ્યાસક્રમોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આમાં કાયદો, શિક્ષણ, કોમ્પ્યુટરની પણ શાખા હશે, જેનો આદિજાતિ વિદ્યાર્થીઓને લાભ મળશે.
માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modiની સપનાની યુનિવર્સિટી છે અને અમે લોકાર્પણની ખૂબ જ રાહ જોતા હતા. અમે નિયત સમયમાં આ કામ કર્યું છે. આ યુનિવર્સિટી 39 એકરમાં ફેલાયેલી છે અને અહીંયા ટ્રાઇબલ જે છે, જનજાતિઓ છે, તેના વિકાસના માટે, એના સંવર્ધનના માટે એ એક આખી એક યુનિવર્સિટી વડાપ્રધાનના કારણે બની છે અને એમનું સપનું છે એ સાકાર થવા જઈ રહ્યું છે. આજે ઉદ્ઘાટન છે. અમારા હૃદયમાં આનંદ સમાતો નથી.
સાહેબ, આમાં કઈ ફેકલ્ટી છે, કયા કયા કોર્સો છે, શું સુવિધાઓ છે આ બિલ્ડિંગમાં?
આ લગભગ આ કેમ્પસમાં 38 બિલ્ડિંગ તૈયાર છે અને અદ્યતન ક્લાસરૂમો છે. લગભગ 46 જેવા અદ્યતન ક્લાસરૂમો છે અત્યારે અમારી પાસે. અને અહીંયા જે પરંપરાગત અભ્યાસક્રમો છે, ખાસ કરીને આર્ટ્સ, કોમર્સ, સાયન્સ એ પણ છે, પણ એની સાથે આદિજાતિ અને સ્કિલ કૌશલ્યવર્ધન એવા અભ્યાસક્રમો પણ અમે દાખલ કરવા જઈ રહ્યા છે. એની સાથે જ અહીંયા લો એટલે કે કાયદાની પણ શાખા હશે, એજ્યુકેશનની પણ શાખા હશે અને કમ્પ્યુટરની પણ શાખા હશે. એટલે કે આધુનિક અભ્યાસક્રમો જે કાંઈક છે તે આ અમારા જનજાતિના વિદ્યાર્થીઓને મળે એવી એક યોજના આ યુનિવર્સિટી કરી રહી છે. અને પહેલેથી જ આ એક સપનું છે, વડાપ્રધાનશ્રીની આજ્ઞા, વડાપ્રધાનશ્રીના સપના પ્રમાણે જ અમે આ યુનિવર્સિટીનું આખું કામ કર્યું છે. મારું નામ ડૉક્ટર મધુકર પાડવી, કુલપતિ, બિરસા મુંડા ટ્રાયબલ યુનિવર્સિટી, rajpipla, જિલ્લા નર્મદા.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.